નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં એક ફાઇનાન્સ કંપની સાથે છેતરપિંડી કર્યાની એક ઘટના બની છે. 75 76 લાખ રૂપિયાની લોન લેવામાં આવી અને બે વ્યક્તિઓએ છેતરપિંડી કરતા પોલીસે ગુનો નોંધી બંને આરોપીઓની ધરપકડ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. બજાજ ફાઇનાન્સ નામની એક કંપની છે, જે કંપનીના જે મેનેજર છે, એરિયા મેનેજર, તેઓએ બોડેલીમાં પહેલાં ફ્રેન્ચાઇઝી આપી, જે વ્યક્તિને ફ્રેન્ચાઇઝી આપી એનું કામ જોઈ અને પછી બોડેલીમાં એની બ્રાન્ચ પણ શરૂ કરી. બ્રાન્ચની જવાબદારી જે વ્યક્તિએ ફ્રેન્ચાઇઝી લીધી એને જ સોંપવામાં આવી અને છેવટે એ લોકોએ લગભગ એકાઉન્ટ્સ બધાના જે લોન એકાઉન્ટ બનાવ્યા અને 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર એમના હપ્તા જાતે ભરશે એ પ્રકારની બાંહેધરી આપવામાં આવી. હવે એ જે મેનેજર છે નિગમભાઈ જયંતિભાઈ પટેલ, જેઓ આ બોડેલીમાં બજાજ ફાઇનાન્સનું જે વહીવટ કામ સોંપ્યું હતું, જે મેનેજરે, તેઓએ ફરિયાદ નોંધાવી છે કે જે વ્યક્તિઓને જવાબદારી સોંપવામાં આવી, પ્રજ્ઞેશ નટવરલાલ ભાઈ પંચાલ, જે પાવીના છે, તેઓ એમની સાથે એક સહ આરોપી છે એ ખુમાનભાઈ ખુમાનસિંહ ફૂલસિંહ રાઠવા, જેઓ બોડેલીના રહેવાસી છે. જયપુર પાવીના એક આરોપી છે પ્રજ્ઞેશભાઈ અને ખુમાનસિંહ, આ બોડેલીના. આ બંને વ્યક્તિ છે તે છેતરપિંડી આચરી છે અને લગભગ 56 લાખ રૂપિયા જેવી અમાઉન્ટ છે તે લોન ભરપાઈ ન કરી અને જે પ્રકારની છેતરપિંડીની ઘટના બની છે. બોડેલી પોલીસે ફરિયાદ નોંધી છે અને બંને આરોપીની શોધખોળ પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. જે પુરાવા છે તે પણ પોલીસે એકત્રિત કરી છે અને સમગ્ર ઘટનાને લીધે બોડેલીમાં જે ફાઇનાન્સનું કામ કરનારા છે સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા છે અને છોટાઉદેપુર જિલ્લામાં આર્થિક કૌભાંડોની જે હારમાળા ચાલતી આવેલી છે તે દરમિયાનમાં એક નવું આ એક કૌભાંડ અને સપાટી પર આવ્યું છે અને પોલીસ તપાસ ફરિયાદ થતાં સમગ્ર જે ઘટના છે એ ચર્ચામાં છે. બોડેલીમાં talk of the town. Thank you.
Bodeli police station ખાતે ગઈ તારીખ 30/11/2024ના રોજ જે બજાજ ફાઇનાન્સ જે છે એમના એરિયા મેનેજર નિગમભાઈ જયંતિલાલભાઈ પટેલે એક ફરિયાદ આપેલી છે. આ ફરિયાદ છે એ પ્રજ્ઞેશ કુમાર નટવરભાઈ પંચાલ અને ખુમાનસિંહ ફુલસીભાઈ રાઠવા એ બંને વિરુદ્ધ છે. અને ફરિયાદની હકીકત એવી છે કે જે પ્રજ્ઞેશભાઈ પંચાલ છે એ બજાજ ફાઇનાન્સ જે કંપની છે એમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે બોડેલી બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા. એ દરમિયાન તેમને આ કામના આરોપી જે ખુમાનસિંહભાઈની મદદથી બોડેલી અને જેતપુર તાલુકાના અલગ અલગ 65 જેટલા જે વ્યક્તિઓનો સંપર્ક કરી અને એમને જાણ કરી કે તમે જે બજાજ ફાઇનાન્સમાંથી પર્સનલ લોન લ્યો અને આ લોન છે એ તમામ લોનના હપ્તા અમે ભરી આપશું, હું ભરી આપીશ. અને આ સંદર્ભે એમને 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એવું નોટરાઇઝ લખાણ કરી બાંયધરી લખી આપી કે આ લોનના હપ્તા અમે લોનના હપ્તા 10 હપ્તામાં અમે ભરી આપશું. એમ કરી 65 કસ્ટમર પાસેથી એમને કુલ 75,87,000 રૂપિયાની લોન લીધી અને લોન છે એમાંથી જે આજે આખો સમયગાળો છે કે જે બનાવ બન્યો છે એ જૂન 2022થી જૂન 2024 સુધીનો સમય છે. આ સમય દરમિયાન આટલી લોન લીધી અને હાલ જે બેંકને 56,53,958 રૂપિયા જેટલી માતબર રકમ છે એ લોનની ભરપાઈ ન થઈ, જેના કારણે બેંકે તપાસ કરતા કસ્ટમર પાસે તેમને હકીકત મળી કે આ લોન છે એમને પર્સનલ લોન લીધી છે અને બેંકના એક કર્મચારી પ્રજ્ઞેશભાઈ અને કુમારસિંહના કહેવાથી લીધી છે, આ રીતનું એમની પાસે લખાણ છે. આવી રીતના બંને આરોપીઓએ જે છે એમને 56,53,958 રૂપિયા જેટલી રકમ છે એ લોનની નહીં ભરી પોતાના અંગત વપરાશમાં લઈ ગુનો આચરેલ છે. એમના વિરુદ્ધમાં ધોરણસર ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે અને આરોપીઓ વિરુદ્ધ પુરાવા મેળવી અને એમને ધરપકડ કરવામાં આવશે અને ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.